મારું નામ પટેલ વિપુલકુમાર એમ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા. જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ વર્ષ 2022-23ના વિદ્યાર્થીઓમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ગુજરાત સાયન્સ સિટી અમદાવાદ ખાતે મુલાકાત લેવામાં આવી, જેની અંદર સૌપ્રથમ એક મુખ્ય દિવસ આપણો વિશ્વ જળ દિવસ. આ વિશ્વ જળ દિવસ વિશે સમગ્ર ગુજરાત સાયન્સ સિટીની ટીમે બાળકો સાથે ઓડિટોરિયમમાં ખૂબ જ મજા માણી અને વિશ્વ જળ દિવસ એ અત્યારે એ કયા સમયમાં અત્યારે વિશ્વ માટે એક કઈ વૈશ્વિક સમસ્યા છે અને એને કેવી રીતે આપણે દૂર કરવામાં મદદરૂપ થઈ શકીએ તે વિશે વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે સમજ આપી અને વિદ્યાર્થીઓ સાથે ટુ વે વાર્તાલાપ પણ કર્યો. વિદ્યાર્થીઓએ પણ એટલા જ સરસ ઉત્સાહથી સાયન્સ સિટીના તમામ પ્રતિનિધિઓને ખૂબ જ સરસ જવાબ આપ્યા અને બાળકો એક ખૂબ જ સારો મેસેજ લઈને જઈ રહ્યા છે કે વિશ્વ જળ દિવસ છે તો હંમેશા એક દિવસ નહીં પણ હંમેશા એ આપણે પણ જળને બચાવીશું અને બીજાને પણ આ સંદેશો પહોંચાડીશું.